ઉપલેટામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં નવમો પાટોત્સવ, અન્નકોટ, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આજરોજ નવમો ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આ ઉત્સવમાં હરિભક્તો, શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોના દર્શન માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બપોરના સમયે મહા અન્નકોટ, મહાઆરતીનું આયોજન કરી અને હરિભક્તો, દર્શનાર્થીઓ અને ભક્તજનો માટે વિશેષ દર્શનનું ખાસ આયોજન કરાયું. હરિભક્તો, શ્રદ્ધાળુઓને વિશેષ કથા વાર્તાના લાભ આપવામાં આવશે. આ સમગ્ર ઉત્સવના દેખરેખ અને સંચાલન કલ્યાણમૂર્તિ સ્વામી ઉપલેટાવાળા કરી રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સાધુ કલ્યાણ મુક્તિદાસ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઉપલેટા. ખાસ નવમા પાટોત્સવ નિમિત્તે ઉપલેટાની અંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મહાપૂજા વિધિ, અન્નકૂટના દર્શન અને ભવ્ય આરતીનો બધા હરિભક્તોએ મોટી સંખ્યાની અંદર લાભ લીધો. પાટોત્સવની સભાનો પણ લાભ લીધો. તો ઠાકોરજી આગળ પાંચસો કરતાં પણ વધારે અન્નકૂટની વાનગી બધી ધરવામાં આવી હતી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ આ અન્નકૂટના દર્શન કર્યા અને બધા ધન્ય થયા, કૃતાર્થ થયા. તો આ પાટોત્સવ નિમિત્તે ઠાકોરજી આગળ પ્રાર્થનાઓ કરવામાં આવી છે, શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે, જેથી કરીને સર્વ જીવનનું કલ્યાણ થાય અને સર્વ ધર્મ સમાદરનો ભાવ દરેકના જીવનની અંદર જાગૃત થાય, સનાતન ધર્મની જ્યોત કાયમના માટે પ્રગટતી થાય, એના માટેની ભવ્ય એવી દિવ્ય તૈયારીઓ સાથે બધાએ લાભ લીધો. જય સ્વામી.